ભુજ શહેરના રાવલવાડી રિલોકેશન વિસ્તારમાં આવેલા સહયોગનગરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે 5 દિવસીય ગણેશ મહોત્સવની રંગારંગ ઉજવણી કરવામાં આવી. સહયોગનગરના ગણેશ ચોક ખાતે યોજાયેલા આ મહોત્સવમાં રોજ સવારે અને સાંજે પૂજા આરતી, પ્રસાદ તથા વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. ગણેશ યુવક મંડળના યુવાનોએ આ ઉત્સવને સફળ બનાવવા માટે મહત્વની ભૂમિકા નિભાવી હતી. ઉત્સવની શરૂઆત ગણેશજીની વિધિવત સ્થાપના સાથે થઈ હતી. 5 દિવસ સુધી ચાલેલા આ ઉત્સવમાં ભક્તજનો માટે દરરોજ નાસ્તાનો પ્રસાદ પીરસવામાં આવ્યો. સાંજે સંધ્યા આરતી બાદ રંગારંગ કાર્યક્રમો યોજાયા, જેમાં દાંડિયારાસ, ભારતીય પારિવારિક રમતો, બાળકો માટે વિશેષ સાંસ્કૃતિક પ્રોગ્રામ અને મહાપ્રસાદનો સમાવેશ થતો હતો. આ કાર્યક્રમમાં સહયોગનગરના લોકો સાથે આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. વિશેષતા એ રહી કે ઉત્સવના છેલ્લા દિવસે વિવિધ રમતો અને સ્પર્ધાઓમાં વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ ધાર્મિક ભાવના અને સાંસ્કૃતિક એકતાથી ગુંજી ઉઠ્યું હતું. ખાસ કરીને નાના બાળકો દ્વારા રજૂ કરાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોએ દર્શકોનું મન મોહી લીધું હતું. સહયોગનગરમાં 2004થી ગણેશ મહોત્સવની ઉજવવાની પરંપરા શરૂ થઈ હતી. સતત 21 વર્ષથી આ પરંપરા જળવાઈ રહી છે, જે આજે સમાજમાં ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેના લગાવને પ્રેરણારૂપ બનાવે છે. આજના સમયમાં જ્યાં સંસ્કૃતિ ધીમે ધીમે ભૂલાતી જાય છે, ત્યાં સહયોગનગરના યુવક મંડળે ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ રીતે ભુજના સહયોગનગરમાં ગણેશ મહોત્સવ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક સમરસતાનો પણ પાવન અવસર બની રહ્યો. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
સહયોગનગર ગણેશ યુવક મિત્ર મંડળ, મારું નામ ઝાલા કૌશિક છે. અમે છેલ્લા 2004થી આ આયોજન કરીએ છીએ. તેમાં અમારા વિસ્તારનો, ફક્ત સહયોગનગરનો સારામાં સારું યોગદાન છે અને અમે બધે મિત્ર વર્તુળ સાથે મળી અને આયોજન કરીએ છીએ. તેમજ બહારથી પણ અમને સારું એવું યોગદાન મળે છે. આવી જ રીતે અમે દર વર્ષે કાર્યક્રમ કરતા રહીશું. 5 દિવસનું આયોજન હોય છે. એમાં પાંચે પાંચ દિવસ સાંજે બાળકોના પ્રોગ્રામ, સાંસ્કૃતિક કાર્યક્રમ, આરએસએસના કાર્યક્રમ તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરીએ છીએ. અને જે પહેલા દિવસોમાં જે પ્રોગ્રામ થાય છે, એમાં અમારે 500થી 700 જણાની નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી. અત્રે અમારે અહીંયા ઘણા એવા જે છે એમનો મોટો યોગદાન પણ છે અને એવા ઘણા એવા નાના પણ પરિવાર છે કે જેમનો નાનો યોગદાન છે, પણ બાપાની દયાથી દયા છે એને થઈ જાય છે અને સારું અમને અહીંયા યોગદાન મળે છે.
ગજાનન ગણપતિ મહારાજ કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભે નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બધા કાર્યોની અંદર ગણપતિ મહારાજ સિવાય, ગણપતિ મહારાજના માતા પિતાને તમે ઓળખો તો શંકર અને પાર્વતી. પછી એકવાર લક્ષ્મીજી એના પાસે ગયા કે ભાઈ, અમારે કોઈ પુત્ર નથી તો શું કરવું? તો કે લક્ષ્મીજી અને વિષ્ણુના પણ એ પુત્ર છે, માટે જ્યાં જાઓ ત્યાં લક્ષ્મીજી સાથે પણ ગણપતિ મહારાજ હોય જ છે. હવે વિશેષમાં મારી ઉંમર આજે 90 વર્ષ થઈ છે. હમણાં ગઈ ચોથી તારીખે 90 વર્ષ બેઠું છે. સરકારી નોકરી કરું છું અને સ્વામિનારાયણ મંદિરની અંદર સાધુઓને ખૂબ ભણાવ્યા છે. સંસ્કૃતના વ્યાકરણ વગેરે, કર્મકાંડ, પ્રતિષ્ઠાઓ, ભગવાનની બધી પૂજાઓ વગેરે. અને એના હિસાબે મને 88ની સાલમાં લંડનમાં ઘનશ્યામ મહારાજનું પ્રતિષ્ઠા ત્યાં 62 કરોડ પાઉન્ડનું, એની પાઉન્ડનો ભાવ 80 રૂપિયા ભાવ હતો, 62 કરોડ ને 80 એટલા રૂપિયાનું મંદિર બન્યું સ્વામિનારાયણનું વિસ્ટનની અંદર લંડનમાં. એની પ્રતિષ્ઠા ભગવાને મારા હાથે કરાવી અને તે પછી 14 ભાગવતો વાંચી લંડનમાં અને કેટલી સત્યનારાયણ કથાઓ ખૂબ આનંદ કર્યો. અત્યારે શિક્ષક તરીકે અહીંયા છું. તમે આ બધા આટલા પ્રેમથી મજાના ગણપતિ મહારાજનું કાર્ય કરો છો અને આમાં કોઈના વખાણ કરવાનો હોય નહીં. વખાણ કરવાથી પોતાની એની જે શક્તિ છે, એનો આનંદ છે, એવો થઈ જાય અને આપણે જે કરો છે એ કોઈ દિવસ બહાર જવાનું જ નથી. ભગવાન તમને ખૂબ શક્તિ આપે અને ગજાનન ગણપતિ મહારાજ કી જય.
જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928, એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.